બાપુએ પ્રસાદની વ્યવસ્થા ઘણી છે, કોઈ મૂંઝાવું નહીં.
ઘણી. નથી.
હા, પ્રસાદી લેવા અવશ્ય આવો.
હા.
પણ હજી સરકારે કોઈ પરિક્રમાની ગાઈડલાઈન આપી નથી, બરોબર?
નિર્ણય ના આપ્યો કાંઈ.
પોતાના જોખમે આવો અને દરવાજો તો ખોલવાની ના જ પાડે છે, બરોબર?
હા.
કે ગેટ નહીં ખુલે, પરિક્રમા રદ, એવું જ તંત્ર બોલે છે, જે આપણે અધિકારીઓ છે, હા, કર્મચારીઓ જે મૂકેલા આપણે, એ તો એમ જ કે એને તો ગાઈડલાઈન ન મળે ત્યાં સુધી.
રદ છે. કલેક્ટર સાહેબ, કલેક્ટર સાહેબ, મામલતદાર. હમ હમ.
અને એને કોઈ આપણે ડખો કરવાની જરૂર નથી, બરોબર?
ના પાડે. નહીં નહીં.
હા, સરકારનો નિર્ણય છે, એના આગળ નિર્ણય આપે કર્મચારીઓને કે તમે જાઓ છૂટી આપો, તો એ છૂટી આપે, બરોબર?
હાલે નહીં ને આપણું. જવૈયા જાય બધા.
અત્યારે પ્રસાદનું ચાલુ છે જગન્નાથ બાપુના આશ્રમે, બરોબર?
હરિહર ખૂબ સારું.
હરિહર આમ તો કોઈ પ્રસાદ ખૂટે એમ નથી, પણ પરિક્રમાનું નક્કી નથી.
હમ.
જો પ્રસાદીનું ચાલુ જ છે બાપુના રાવટીમાં, અને સુવા કરવાની પણ વ્યવસ્થા.
હા હા.
આજે વરસાદ પણ નથી આવ્યો, આખો દિવસ કોરું ધાકોડ, બરોબર? તડકો હતો.
સનાભાઈ હાલ્યા આવે છે.
સનાભાઈ આવે છે.
બોલો બોલો ભગવાન, જય
બોલો સનાભાઈ, તમારે શું કહેવું છે
જય ગિરનારી,
ગિરનારી.
પરિક્રમા વિશે?
જય ગિરનારી.
કંઈક બોલો.
હવે તો આમાં હું બોલવું,
પરિક્રમા થાય કે નહીં થાય એમ કહું?
પરિક્રમા તો થવાની જ છે ને.
થાય એમ?
હા, આવ્યો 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 આવ્યો
હા હા હા,
છૂટે આપશે?
આવ્યો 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 આવ્યો.
છૂટી જ આપે ને માણસો આમ જોવો.
જો ડબ્બો, પોલીસનો ડબ્બો જાય છે.
પોલીસ નો નથી એ ભાઈ, ગેટેથી બોલાવ્યો આપણો જ છે,
હવે તો
હા હા હા.
કોનો છે?
આપણી ગાડી.
આપણી ગાડી છે.
આપણી ગાડી છે. મને એમ કે પોલીસનો ડબ્બો આવ્યો,
આપણી ગાડી છે.
આપણી ગાડી.
આપણી ગાડી. મને શું ખબર? મેં કીધું બાબા તો પરિક્રમા થાય છે એવું લાગે તમને?
હવે હા, કાલ આખો દિવસ 12 વાગે ખુલશે.
કાલ 12 વાગે ખુલશે.
હા,
કાલ તુલસી વિવાહ છે, આજ તો નહીં ખુલે, કાલ રાતે 12 વાગે એટલે દરવાજો ખુલશે.
ગેટ ખુલશે એમ ને?
અહીંયા માણસો હશે એને જવા દેવામાં આવશે.
હા, કાંઈ વાંધો નહીં, ભલે ને કાલ થાય પણ
હા, નવાને નહીં જવા દેવા.
નવા એ ઓલામાં તો બધી વીડિયા માફતને એમ તો બધી જાહેરાત કરી જ દીધી છે, પણ એ તો અમથી કરી દીધી, પબ્લિક ન થાય કે નહીં, ઓછું થાય કે નહીં, એટલે અંદર બહુ ગરદી ન થાય એમ.
થાય તો સારું. આ માણસો ઘણા દૂર દૂરથી મેં. હા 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 હા.
હા
પણ વરસાદના લીધે બરોબર અહીંયા જેટલી માણસો છે એને તો અંદર જવા જ દેવાના છે.
અને પ્રસાદ તો અહીં ખૂટે એમ જ નથી, બરોબર?
બસ છે તો જ્યાં ખોટે એમ તો ભગવાનની દયા છે.
હા, વિજયગીરી બાપુની દયા છે, પ્રસાદ તો ઘણો છે, ગમે એટલું માણસ આવે તો હસવાય જાય એમ છે. અને
અને ભાઈ સેવા
ગોદડાની
જગન્નાથ બાપુના રસોડા સિવાય બીજી કોઈ ક્યાંય વ્યવસ્થા નથી, બરોબર?
હોય એટલે. હા,
અન્ન ક્ષેત્ર વાળાને અંદર જવા જ નથી દીધા, દરવાજાની અંદર, ગેટની.
જુનાગઢની અંદર
જમવા અહીંયા વહી આવજો.
હા, જમવા
ઓણ અન્નક્ષેત્ર ખોલ્યું હોય તો જગન્નાથ બાપુ ચાલુ છે.
જમવા અહીંયા વહી આવજો બધા.
જે આવે એ જગન્નાથ બાપુના ઉતારે જમવા પધારો.
હા,
હા, પછી અંદર ક્યાંય વાટ ન રાખતા, કદાચ બોરદેવી બાજુ શરૂ થાય.
ઓણ એમ અંદર નહીં,
હા,
એક જ ચાલુ છે અન્નક્ષેત્ર.
જુનાગઢ ખાતે ઓણ ક્યાંય નથી.
નહીં નહીં
ક્યાંય નહીં ને
જગન્નાથ બાપુ સિવાય ક્યાંય અન્નક્ષેત્ર ચાલુ નથી આખા જુનાગઢની અંદર.
નહીં નહીં નહીં, બરોબર છે. હું પણ જોઈને હવે ક્યાંય સારું નથી.
આંબાલાલ આવે છે.
હવે આંબાલાલ કાંઈક ક્યાંય તો
હું કેવો બોલો.
હું આંબાલાલ કહેવાનું છે તમારું પરિક્રમા વિશે?
પરિક્રમા ભાઈ, આ વર્ષે થોડાક જણાના જવા દે છે.
એવું છે?
હા, બહુ ઝાઝા જણાને નહીં જવા દે. ચાલુ તો થવાની છે.
ચાલુ થવાની છે અને તમારે જો ફરવી જ હોય તો કોઈને પૂજા ઘટ્યા વગરના વહી આવો એટલે તમારે લાભ લેવાય જાય.
હા.
અને ગિરનારમાં અત્યારે ફૂલ પબ્લિક છે અને ગિરનાર પરિક્રમા બંધ કરીને ગિરનાર સરવાનું બધા ઝાઝો વિચાર છે.
અને ઓણ
માણસો આવ્યું છે અને તો શું કરવાનું ભાઈ હવે?
અને ઓણ સાધુડાના દર્શન કર્યા જેવું છે. અંદર ડુંગરમાં જ આવી.
હા, એટલે ધામ સાધુ છે ત્યાં. હું આજે ગયો તો.
કર્યા જેવું છે, એટલે આવો લાભ લઈ લેવાય.
મામા.
લા મામા ને
આમાં અપડેટ ચાલુ છે. બોલો બોલો, જે કેવું કહી દો તમારે પરિક્રમા વિશે બોલો હાલો. મામા.
વરસાદ નથી ને પરિક્રમા કાલ શરૂ થવાની છે.
એમ?
આવું.
પણ તમારો મોઢા તો જોવો પેલા, કઈ ખરખું રાખીને બોલતા હો તો.
તઈ
ઓલા કાચ દઈ દો ને.
કાચ હું આવ્યો તો તે નો દેવા દીધા.
અપડેટ ચાલુ છે, એમાં કાચનું ન બોલાય. તમારે કંઈક જોવું જોવે. હાલો મૂકી. બોલો બોલો.
રેડી.
અને જો બાપુના આ રાવટીમાં પ્રસાદની વ્યવસ્થા ઘણી છે, બરોબર ચાલુ છે.
ઘણી ઘણી ઓઢવાનું, પાઘરણ બધું.
જે માણસો આવે તેના પ્રસાદી બાપુ બોલાવે છે, પ્રસાદી લઈ લો, પ્રસાદી લઈ લો, બરોબર. અને આ જો પ્રસાદી ચાલુ છે. અને બીજી ક્યાંય અન્નક્ષેત્ર અંદર ચાલુ નથી.
ક્યાંય નહીં.
વિજયગીરી બાપુની રાવટીમાં મહંત શ્રી જગન્નાથ બાપુના હસ્તે અન્નક્ષેત્ર ચાલુ છે, બરોબર. અંદર ક્યાંય ગેટની માલપા ઝીણા બાપુની મોટી બાજુ ક્યાંય કોઈ અન્નક્ષેત્ર નથી અને વાહનને જવા જ નથી દીધા અત્યાર સુધી. અને વાહન હાલે એવું શક્યતા નથી. તંત્ર કહે છે, આપણે નથી ગયા અંદર, અંદર જવા નથી દેતા, બરોબર. જે અધિકારીઓ જતા હોય. અને કાલે મહેશગીરી બાપુ, ભારતી બાપુ અંદર ગયા હતા અને નિર્ણય જે કલેક્ટર સાહેબ સાથે મળીને લીધો છે, પરંતુ હજી કાંઈ નક્કી નહીં. આજે આખો દિવસ તડકો પડ્યો, આજે વરસાદ નહોતો, આખો દિવસ ચોખ્ખું વાતાવરણ ગિરનાર પર્વત ઉપર અને ફરતું ક્યાંય વરસાદ નહીં, બરોબર. અને માણસો હજી આવે છે પરિક્રમાર્થીઓ. પરિક્રમા માટે એનો ભાવ તો ઘણો છે બધાને, જો છૂટી આપે તો બધા જ આવવાના છે. અને હજી ભવનાથમાં પણ એટલું માણસો, એટલા પરિક્રમાર્થીઓ રોકાણા છે કે પરિક્રમાર્થીઓ લગભગ અડધા ભાગની તો થાય છે જ તેમ, જો જવા દે બધાને તો. અને પ્રસાદ તો લઈને અવશ્ય લઈને જાયજો અહીંથી, રાતે પણ શરૂ રહે છે, બરોબર. અહીં આવો, કદાચ નથી જવા જતા અત્યારે તો નિર્ણય નથી જ આવ્યો પરિક્રમા માટે જવાનો.
પરંતુ આવો તો અહીંયા લાલ ઢોરી આ કેવું છે? કેવું? રૂપાયતન ટેકરી.
કેવી?
રૂપાયતન, રૂપાયતન ટેકરી છે કે નહીં? હે હા, 9 નંબરની પોલીસ ચોકી જોડે જગન્નાથ બાપુનું રસોડું ચાલુ છે. પ્રસાદ અવશ્ય લેજો અને અહીંથી ગેટના દર્શન કરીને પરિક્રમા પોતાની પૂર્ણ કરી લેજો. કોઈ બીજું કાંઈ કરવાની જરૂર નથી. પરિક્રમા વર્ષો વર્ષ આવશે અને કોઈ જોખમ લેવાની જરૂર નથી આપણે. અત્યારે તો વરસાદ નથી, પણ તંત્ર છૂટી આપશે તો જવાનું થાય છે, બરોબર? હા, જય ગિરનારી.
જય
કોઈ કર્મચારી હારે માથાકૂટ કરવાની જરૂર નથી. કલેક્ટર સાહેબનો હુકમ છે, એટલે જે કર્મચારીઓને આપણે કાંઈ દોષ દેવો એ ખોટું છે. અને એ નિર્ણય હજી લે છે તો પાછું છૂટી કાલે આપે છે.
હે ઓલા ઓલો ટાંકો નાખો, મેં એને કીધું કે
અને બાપુનો રસોડું શરૂ છે.
તમે ચાર કરો, હાલો આવું અહીંયા
પ્રસાદ અવશ્ય લ્યો, જોવો આવે જ છે.
મને કે ચાર પાંચ
પરિક્રમાર્થીઓ રસ્તે જે જોવો તમે, છૂટું છૂટું આવે, ગેટ પાસે જાય એટલે ગેટ પાસે આપણે જે પોલીસ અધિકારીઓ છે કે નહીં, ત્યાં પોલીસ ચોકી છે ગેટ પાસે, એટલે એ તો ના જ પડે.
નડે ને એમ લઈ લઈને
એને જ્યાં સુધી એનો નિર્ણય ન આપે સરકાર ત્યાં સુધી એ કોઈને જવાનું દઈએ કે, બરોબર? ફોરેસ્ટ ખાતાના અધિકારીઓ પણ હશે ત્યાં અને પોલીસ અધિકારીઓ પણ છે. અને આજે તો બહુ ખૂબ જ મોટો બંદોબસ્ત મુકાણો,
તાવડા બધું ભૂલ્યો.
કારણ કે બધાનું જોખમ ન લે ને.
હાલો તો.
હા.
હા.
અને રસોડું તો શરૂ છે.
હું એને કહી આવ્યો હું તો ભાઈ
કદાચ નિર્ણય આવે ને જવા દે તો જવાનું, પણ કોઈને અત્યારે તો વરસાદ છે જ નહીં, અંદર રસ્તો ખરાબ છે એમ કહે છે, બરોબર? કાલે અથવા આજ રાતે કાંઈ નિર્ણય આવે તો જવાનું, બરોબર? કોઈ પરિક્રમાર્થીઓને પોલીસ અધિકારી કે ફોરેસ્ટ અધિકારી સાથે માથાકૂટ કરવાની જરૂર નથી. સરકારનો નિર્ણય શિરોમાન્ય રાખવો જોઈએ. અને એવું એને લાગશે કે કાલે સારું વાતાવરણ છે તો કદાચ છૂટી પણ આપે. હજી કાલે 11 છે ને, બીજી તારીખે, બરોબર? અને પહેલાંથી બીજી તારીખનું જ નક્કી કરેલું હતું, પરંતુ આ વરસાદ વિલન બન્યો એટલે પરિક્રમાથી બાધારૂપ બન્યો છે, બરોબર? અને પરિક્રમા થાય છે તો બધાને જવા જ દેશે.
જય ગિરનારી, જય ભોળાનાથ. આપણે અહીંયા અપડેટ અહીં પૂર્ણ કરીએ છીએ અને આગળની અપડેટ મળશે એટલે હું તમને તરત અપડેટ આપીશ. હું અહીંયા છું. જય ગિરનારી, જય ભોળાનાથ. આ સાથે હું આપણી અપડેટ અહીં પૂરી કરું છું. જય ગિરનારી.